નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી કે એમ રાઠવા આશ્રમ શાળા અંતર્ગત આવેલી શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, નવચેતન કેળવણી મંડળ, કાંટુ મુ સાત કુંડા, પોસ્ટ ખાંડણીયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ સંચાલિત શ્રી કે એમ રાઠવા આશ્રમ શાળામાં જે દાહોદના વર્ષ 2023માં 24માં રાજીનામાથી ખાલી પડેલ જગ્યા માટે ધોરણ 9, 10 માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયકની જગ્યા માટે તારીખ 3 એપ્રિલ 2025ના રોજ જે એનઓસી મળેલું છે મિત્રો, દાહોદના જે કચેરી આદિજાતિ વિકાસ જે મદદનીશ કમિશનર શ્રી અંતર્ગત, તે અન્વયે લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિન 15માં નીચે આપેલ સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી લાયકાતના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે અરજી મોકલી આપવાની રહેશે. મિત્રો, ઉમેદવાર ઈચ્છે તો એક અરજીની નકલ આદિજાતિ વિકાસ અધિકારી, આશ્રમ શાળા દાહોદને પણ મોકલી શકે છે. તમે જોઈ શકો છો, 8 એપ્રિલ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. શ્રી કે એમ રાઠવા આશ્રમ શાળા, મુ પોસ્ટ સિંગેડી, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ અંતર્ગત શિક્ષક સહાયક માટેની બિન અનામત કેટેગરી માટે ગુજરાતી માટે જગ્યા છે મિત્રો. BA B.Ed TAT-1 pass થયેલા હોય તે ઉમેદવારો માટે. નિમણૂક પામેલ ઉમેદવારે આશ્રમ શાળાના સ્થળ પર રહેવું ફરજિયાત છે, તેમજ અધૂરી વિગત, અધૂરા પ્રમાણપત્રોવાળી અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. અરજી કરવાનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી નવચેતન કેળવણી મંડળ, કાંટુ મુ સાતકુંડા, પોસ્ટ ખાંડણીયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ, પિનકોડ 389380 પર. તમે જોઈ શકો છો, તારીખ 8 એપ્રિલ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.